તો ગાઈસ, આજ અમાર કાલુના લગનની કંકોત્રી છપાઈ ગઈ છે, તો લગન ગીત ગાવા બધા 31 ફેબ્રુઆરીએ હાજર રહેજો. હું કેવું કાલુ? વાણી પેલું મંગળિયું
હરખાય રે.
કેવું કે પેલી કે લાલ પીરી લાઈટો કર કાલુ મારે જો. Guys, good morning, welcome to black નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. और કાલુ રે ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. आ गई है वैसे सुबह सुबह हमारे ढाबे पे. ગુડ મોર્નિંગ કેબડી, good morning. Are you good morning તો બોલ.
Good morning.
ફોડે और બોલતી નહીં ને કે ફોડવી પડશે આને. તો ગાઈસ, ચલો આજે અમે જઈએ છે બહાર. ચલો હું જાઉં છું, ટાટા બાય બાય. નરોડા જાઉં, નરોડા સાઈડ પર. તો ચલો ગાઈસ, આજે અમે જઈએ છે થાર લઈને. Welcome to back guys, આજે આ ગયા છે પાછા અમારા થારમાં. તો આજે તો થારની મજા લઈ લઈએ છે, બહુ દિવસે કરી કરી ચડાવીએ છે. બાજુમાં વરના પણ પડી છે અને આજે છે થાર અમારા હાથમાં. તો આપણા જે હાથમાં હોય આજે ઉડવાની જ છે વાત. તો ગાઈસ, એક ટાયરમાં હવા ઓછી થઈ ગઈ છે, તો પેલા પડે પડે અને ટાયરમાં હવા જતી રહે ગાઈસ. બોલો, તો પેલા હવા તો ચેક કરાવી લેશું. અને ગાડીમાં ડીઝલ તો ફૂલ જ છે, ડીઝલ પૂરાની જરૂર નથી ગાઈસ. તો ચલો ગાઈસ, મળીએ રહી ગયો અમારા વર્કમાં કન્ટિન્યુ. તો આગળ તો ગાઈસ, અત્યારે જો અમારા ઘરે કોણ આવી ગયું છે.
અરે જોને.
ઓહો હો હો, ભણેશ્રી આવી ગયા સ્કૂલેથી ઘરે. તમારે ટ્રાય બતાવો તો, પેલી ટાઈ ટાઈ બતાવો તો, ટાઈ ભાઈ. એટલે ખોલ પણ
વનિયા.
ટાઈ તો હજી આજે. હા, કાલુ આહીની ટાઈ કાલુ. અરે બીજો એક ભનેશ્રી આવી ગયું. હા, અને તમારું શું કેવું ભનેશ્રી છે હવે?
કુછ ભી નહીં.
શું કેવું છે એવું કે?
મને કશી ખબર જ નહીં પડતી.
તમારું શું કેવું સંદીપ?
કશું નહીં.
આમાં કાલુભાઈ ભનેશ્રી જો દરવાજા ઓમ બિલાડી કોરેમ જોવો, ઓમ બિલાડી કોરેમ. તો બિલાડી
આ એ અલકું નહીં હસ પરવા દે.
આજે ભાઈ આ ટાઈ બાય લગાવી
પણ કોઈ એના મેં ક્યાં કા ખસવા કાઈ ને.
સ્કૂલેથી. એટલે કાલુ આ તારી ટાઈ તો હજી કાલુ કાલુ ટાઈ તો હજી લે. હા ગાઈસ, કાલુ
એ મને કરો
મને
ખેલો.
મારા ઉપર નાખ.
દયામાં શેડા પોડા.
એ કાલુ, ટાઈ ચમ ખીજામાં રખા લીધી આજે તે?
મારી મરજી.
ટાઈ ચમ નથી પહેરી?
મારી મરજી.
હા, શું?
મેરી મરજી.
તેરી મરજી ઇધર નહીં ચલેગી કાલિયા.
હટ હટો, હટ, લે લે.
કાલિયા, તેરી મરજી ઇધર નહીં ચલેગી. કાલિયાની મરજી, કાલિયાની મરજી એ નહીં ચાલે ભાઈ, ગમે તે કરશે પણ હો.
આ તો ગોળો થઈ જાનો છે.
અને તને શું લાગે?
મને ઠંડી લાગે, ઠંડી.
ઠંડી લાગે એટલે ધાબળો ઓઢીને ફરું.
હો,
કાલિયાની મરજી ચાલશે આજે?
પાણીની બોટલ લઈ લો. ગોળ પણ કર્યા
અરે આ ગોડ પણ ક્યાં જાડું? ગોડ પણ એટલે હતું ગોડો હું
તાપો ગોળ પણ કરો.
પાણી બોટલ લાવીને ચાલુ.
લેના ગલાસ પાસે મેલ દેજે એ લંકા.
તો ગાઈસ, અત્યારે આપણો બે જઈએ ખાવાનો ટાઈમ થઈ ગયો છે, તો ફટાફટ બોંડું ભરી લઈએ.
ભરી લ્યો.
બોંડું ભલે ઉભા રહે જલ્દી કે નહીં ભરવું પડે? કાલું બોંડું ભરવું પડે કે ના ભરવું પડે? તો ગાઈસ, ચલો ફટાફટ બોંડું ભરી લઈએ અને ચાલુ કરી દઈએ ટીવી.
હો.
ખાતા ખાતા બ્લોગ નહીં બનાવી ગયે, પહેલે ખા લેતે. તો ચલો ગાઈસ, અત્યારે હું જવા નીકળી ગયો છું રાયપુર ગામમાં. મંદિરે કામ ચાલુ છે, તો જોઈ લઈએ કેટલું કામ આવ્યું. ખાસા દિવસથી જયો નથી અને અહીંથી જવાનું છે બહાર. તો પહેલાં મંદિરે જઈને જોઈ લઈએ કે પથ્થરનું કામ કેટલું આવ્યું અને પ્લાસ્ટરનું કામ કેટલું આવ્યું. તો હું તમને બતાવું મંદિર અમારું. ગાઈસ, અત્યારે હું આવી ગયો છું મંદિરે. તો દેખો ગાઈસ, મંદિરે આટલા ફ્લોરિંગ લાગી ગયું, માર્બલ, અને આ કોલમનો પથ્થર લાગી ગયા છે, ટાઈલ્સ બધા, અને આપણું પ્લાસ્ટરનું કામ બધું પતી ગયું ગાઈસ. હવે ખાલી રહ્યું છે પથ્થરનું કામ અને પછી કલરનું કામ. તો દેખો ગાઈસ, આ રીતે બધું મંદિરે માર્બલ બાર્બલનું કામ પતી ગયું છે ગાઈસ. જોઈ લીધું તમે બધા? મંદિરની અંદર પણ બે ઓટલા કરી નાખે છે. એ રીતે બધું અમારું પ્લાસ્ટરનું કામ ખતમ કરી નાખ્યું છે. હવે ટૂંક જ સમયમાં પથ્થરનું કામ પણ ખતમ થઈ જશે. પથ્થરવાળા ભાઈ આજે આવ્યા નથી ગાઈસ, પથ્થરના કારીગર. જો બોસા કાકા પણ અમારા આવી ગયા ટેક્સા લઈને ઘરે. તો ગાઈસ, પડી ગઈ છે રાત બહુ અને અમે આવી અત્યારે આવી ગયા ઘરે. લગભગ કેટલા વાગ્યા ખબર? 8 વાગી ગયા ગાઈસ. 8 વાગે હું ઘરે આવ્યો છું, કારણ કે હું ગયો તો આજે બહાર. કાળો કાલો મારા કાળો, દરવાજો ખોલો ભાઈ. કાળુ ભાઈ, બાવાજી, અરે બાવાજી શું કરી?
દરવાજો ખોલો. આ દરવાજો કોઈ ખોલતું નથી. ચમ ભાઈ, બાવાજી દરવાજો નતો ખોલતા?
અરે યાર,
હા, અને હું ઠંડીનું તેલ લગાવતું હોય, માથું ઠરી જાય.
આપડે કાલુ ના લગન ની કંકુતરી, બરોબર?
અરે યાર, જોના.
હલી.
જો 8 વાગ્યા.
આ ઠંડીનું તેલ લગાવે, માથું ઠરી નહીં જાય?
ના.
આ કયું તેલ?
આ તમને ના ખાવું પડે.
આ કયું તેલ કહેવાય?
આ તમને ના ખાવું પડે. આનું નામ જ એવું આવડે હતી, કોઈને આવડે નહીં.
આદિવાસી હેર ઓઇલ.
કેવું
કોઈને આવડે જ નહીં એવું નામ છે.
કેવું એટલે?
એવી તમને ના ખબર પડે.
આ હોનું હોનું બનાવ્યું?
જાતે બનાવ્યું ઓલે.
આ હોનું હોનું બનાવ્યું?
આ ખુદ જાતે જ બનાવીએ જો હેરો.
હોનું ડુંગળીનું?
હા.
ડુંગળીનું બીજું શું?
કોફી.
બીજું કોઈ નહીં, કોફી.
ગાય જો, ડુંગળી અને કોફી અને એનું તેલ બનાવીને માથામાં ઘસો. એ આખી રાત ડુંગળી ગંધાય.
તે તો વાંધો નહીં, અમોન કોઈને ગંધાતી તમને ન ગંધાય.
ગાઈસ, આખી રાત ડુંગળી ગંધાવાની હે. આ જવાના માથામાંથી આપણા જોડે જવાનું થતું નહીં.
હવે જોડે તે.
આપણા જોડે જવાનું ગાઈસ થતું નથી આજે, કારણ કે ચલો ગાઈસ, નહીં લઈએ પહેલાં. ઠંડી લાગે જોરદાર, પણ નાવું તો પડશે જ, કારણ કે નાહ્યા વગર તો ચાલશે નહીં. પેલા ગીઝર ચાલુ કરી દઈએ આપણે. હા, આપણું ગીઝર જો હું ગીઝર ચાલુ કરી દીધું છે મેં. હવે હું નહીં લઉં પહેલાં તો. અને તારું તેલ મૂક, ગંધાય આખા ઘરમાં. કોના લગનની કંકોત્રી આવી?
મારા.
જાડુ ના આપડે.
ભાઈ લાય
મને એમની અલે પેલા.
ભાઈ, આમાં કાળું એમના લગનની કંકોત્રી આવી છે. કાળું ના લગન થવાના ને આમાં કાળું.
તો બધા કાલે જોનમાં આવી જજો.
તો બધા કાલ જોનમાં આવી જજો. કંકોત્રી મેં છપાઈ દીધી અને આ બધું તમને ખાલી વ્લોગમાં બતાવી દીધી, એટલે સમજી લેજો કે બધા ઘણ પોકી ગઈ. શું કેવું?
જાડે.
આપણે ઘેર ઘેર કોઈને પોકાતા નહીં, આપણે વ્લોગમાં જ કહી દીધી કે આ કંકોત્રી બધાને બતાવી દીધી.
હા,
શું કેવું કાળું?
બેઇજ્જતી ના કરી અમારા છોકરાની. આમ જો.
તારા લગનની કંકોત્રી વ્લોગમાં બતાવી દીધી, હવે બધા લગનમાં આવી જશે.
હારું તે ઘરમાં બૈરું આવે, તમારે કોમ ઓછું થાય.
32 31 તારીખ બસ, ફેબ્રુઆરીની 31 તારીખે સંદીપ,
ચાલશે.
ફેબ્રુઆરીની 31 તારીખે કાલુનું લગ્નનું નક્કી કરી નાખ્યું આપણે,
ના હોય.
બરાબર?
જોવા જતા કે બૈરી.
તો ગાઈસ, આપણે કાલુનું લગ્નની કંકોત્રી છપાઈ દીધી છે. બીજા મહિનાની 31 તારીખે લગ્નમાં બધા આવી જજો, યાદ રાખી.
છોકરું કમાતું છું રાહ.
તો ગાઈસ, આજ અમાર કાલુના લગ્નની કંકોત્રી છપાઈ ગઈ છે, તો લગ્ન ગીત ગાવા બધા 31 ફેબ્રુઆરીએ હાજર રહેજો. શું કેવું કાલુ?
तुम पहले वो सब करते हैं।
પેલું લગન ગીત કઈ સંદીપ? એ ગોડી, પેલું લગન ગીત કયું કાલુ? લગન પેલા શેરવાની પહેલા કયું ગીત ગાવાનું? એક વાર ગાતો તું,
મને નહીં આવડતું.
એક વાર ગાતો, એક વાર.
મને આવડતું જ નહીં ભાઈ, વાત જ.
હા સંદીપ, કયું ગીત હોય રે?
મને ભૂલી ગયો હું.
પેલી નાનાવટી રે.
શેરવાની પહેરશે.
अरे यार चले जाओ ना, दिमाग का एक दो मत करो।
પેલું જોયું, પેલા શેરવાની પહેરશે.
બ્લોગ જો હે ને કોક તો એ વિચારમાં પડે કે આ તો ફૂલ થઈ ગયો કે હારો.
કાલુ કેવું મસ્ત ગીત નહીં ભાઈ? કાલુ કાલુ ચોરી બેસેલા, કાલુ ભાઈ રોહન એટલે કેવું ગીત ગાય? પેલું પેલું મંગળિયું.
અરે ખાય રે.
કેવું કે કેવું સંદીપ? હા,
નહીં આવડે.
કે પેલું કાલુ લગનની કંકોત્રી વાંચાય ભાઈ, તો જો ફેબ્રુઆરીની 31 તારીખે કે પેલું પેલું મંગળિયું વર.
અરે યાર આ કઈ ચલા.
પેલું કાલુ કારો અને એટલે પેલું કેવું ગીત ગાય કે કારો છે કે દોરો છે.
આ પાયલો મેલ હો. મોતી ગયો.
સંદીપ ચાય ગીત ગાય.
એ હસ ક્યુ રહા હે બાર?
એ પાયો બન્યો.
કાલુ લગન આવશે ને
અરે યાર મગજ ના ગરમ કર્યો.
એટલે કાલો હારી પહેરવા જાય ને તો કેવું ગીત ગવાય કે કારો છે કે દોરો છે.
પણ લાલા એક વાત કહું, બોલ આના ભાઈ જોવો ને.
કે પેલી કે લાલ પીરી લાઈટો કર કાલુ મારે જો. સંદીપ જેવું કે કાલુ જો શર્મા ગાલોમાં હવે કાલુ કાલુ ભાઈ જો ગાલોમાં. હા, આ આ આ ઓહો,
સ્માઈલ દે રહા હે.
કાલુ હે ને, કાલુ ગાલોમાં હવે બોલ ધીરે ધીરે.
માર ખાવો હિંગે છે મને.
માર તો કાલુ ખાશે. તો ગાય કાલુ ના લગન લગન ગીતો ગાવા,
ભાભી આજ જો પણ એક બાર વપરાય બોલ.
કાલુ લગનમાં લગન ગીતો ગાવા, આપણે લગન ગીતો ગાવા તૈયાર રહેજો ભાઈ,
હું આઈ જાય ગાવા હોય.
ગાવા આવી જશે. કે પેલું બીજું કયું એક ગીત છે, પેલું એક કયું ગીત છે મને યાદ નહીં આવતું ગાય, મને લગન ગીત યાદ નહીં આવતું ને કે હું ગઈ ગાલત બીજું એ. કારું ઓ કારું કે લાલ પીરી લાઈટો કર કાલુ મારજો.
અરે યાર તમે બંધ કરો ને, મગજ ના ખરાબ કરો મારો.
ચાલ अब सो जा.
તો ચલો ગાઈસ, હવે કાલુના લગ્નના ગીતો ગઈ ગઈને હું થાકી ગયો છું, તો હવે જઈશું હું છોવા. હવે કંકોત્રી મૂકી દઈએ. તો ચલો ગાઈસ, હવે અમે જઈએ છીએ ઊંઘવા. તો બધાને કહી દઈશું good night. Good night Khebdi.
Good night.
Good night Sandeep. સો ગયા? Good night. કાલનું લગ્નમાં આવી જજો હો ગીતો ગાવા બધા હાજર. આમંત્રણ આપણું ફૂલ છે. તો ચલો ગાઈસ, કાલ સવારે મળશું નવા વ્લોગમાં. આજે આ વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. Thank you, bye, good night.